Kunwarji Bavaliya પહોંચે છે અને તેમણે એક નિવેદન આપતા કહ્યું કે અસામાજિક તત્વો જેમની કોઈ સમાજ, જેમની કોઈ નાત નથી હોતી.
સીસીટીવી કેમેરા પણ ચેક થાય છે અને જે કોલ ડિટેલ પણ નીકળ્યા પછી એમાંથી જે કોઈ તહોમતદાર હશે, કોઈ વ્યક્તિ એ અસામાજિક તત્વોની કોઈ નાત જાત હોતી નથી.
ત્યારે બગદાણા બબાલ મામલે હવે કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું છે. Hira Solanki ની હાજરીમાં એક મોટું નિવેદન આપી દીધું અને તેમણે કહ્યું છે કે અસામાજિક જે પણ તત્વો છે તેમને છોડવામાં નહીં આવે, કારણ કે અસામાજિક તત્વોનો કોઈ સમાજ નથી હોતો. સમાચારની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચાર સાથે. તો બહુ ચર્ચિત બગદાણાની બબાલ મામલે હવે એક બાદ એક રાજકીય નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે. ત્યારે બગદાણા બબાલ મામલે હવે કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું છે. Hira Solanki ની હાજરીમાં કુંવરજી બાવળિયાએ મોટું નિવેદન આપ્યું છે. કુંવરજી બાવળિયાએ કહ્યું કે જે પણ આરોપી હશે તેમને સજા થશે જ, અને સાથે સાથે તેઓ એવું પણ કહ્યું કે સીસીટીવી કેમેરાની પણ તપાસ થઈ રહી છે. ત્યારે કુંવરજી બાવળિયાનું આ નિવેદન સતત બીજા દિવસે ગઈકાલે પણ કુંવરજી બાવળિયા અને રાજેશ ચુડાસમા તેઓ મહુવા ખાતે પહોંચ્યા હતા અને મહુવા ખાતે તેમણે નવનીત બાલધિયાની મુલાકાત કરી હતી અને ત્યારબાદ ત્યાંથી પણ તેઓએ નિવેદન આપ્યું હતું. પરંતુ આજ ફરી જ્યારે એક કાર્યક્રમની અંદર એક ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો ને ત્યારે રાજુલાના ધારાસભ્ય Hira Solanki પણ ત્યાં ઉપસ્થિત હતા અને સાથે કુંવરજી બાવળિયા પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અને ત્યારે જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો ત્યારે તેમણે ફરી એક વખત Hira Solanki ની હાજરીમાં એક મોટું નિવેદન આપી દીધું અને તેમણે કહ્યું છે કે અસામાજિક જે પણ તત્વો છે તેમને છોડવામાં નહીં આવે, કારણ કે અસામાજિક તત્વોનો કોઈ સમાજ નથી હોતો, અસામાજિક તત્વોની કોઈ નાત જાત નથી હોતી, તેવું નિવેદન પણ અત્યારે કે કુંવરજી બાવળિયા આપ્યું છે. તો સાથે સાથે કહ્યું છે કે કોલ ડિટેલ્સની સાથે સાથે સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે. તમામ પ્રકારની જે ચકાસણી અત્યારે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે તેને લઈને કુંવરજી બાવળિયાએ અત્યારે સતત બીજા દિવસે નિવેદન આપ્યું છે. મારી સાથે પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, ગઈકાલે પણ કુંવરજી બાવળિયા મહુવા ખાતે પહોંચ્યા હતા અને નિવેદન આપ્યું હતું. આજે ફરી એક વખત Hira Solanki ની હાજરીમાં કુંવરજી બાવળિયાએ નિવેદન આપ્યું છે. શું છે સમગ્ર વિગત?
બિલકુલ ઉમંગ, આજે અમરેલી ખાતે એક બ્રિજના ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન koli samajના દિગ્ગજ બે નેતાઓ, એક કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા અને તેની સાથે સાથે Hira Solanki ત્યાં ઉપસ્થિત હતા. જે બગદાણાની વિવાદની વાત ચાલી રહી છે, બગદાણાની બવાલની જે ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં સૌથી પહેલા Hira Solanki ત્યાં પહોંચ્યા અને તે પહોંચતાની સાથે જ આખી આ ઘટનાની અંદર એ ઉગ્ર એ ચર્ચાઓ થઈ અને એક રૌદ્ર સ્વરૂપ એ ઘટનાએ લીધું કે જ્યાં આજે સમગ્ર ગુજરાતની અંદર બગદાણાના બબાલની ચર્ચાઓ ચાલી રહી છે કે જ્યાં koli samajના દરેક રાજકીય પક્ષના એ નેતાઓએ મુલાકાત લઈ ચૂક્યા છે.
ગતરોજ કુંવરજી બાવળિયા અને સાથે રાજેશ ચુડાસમા સાંસદ છે જુનાગઢના, તેઓ બંને એક સાથે મુલાકાત લે છે અને મુલાકાત દરમિયાન પણ નિવેદન આપે છે. જો કે હવે આ તમામની વચ્ચે કુંવરજી બાવળિયાએ આજે પણ આખી આ ઘટના મામલે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે અને નિવેદન આપતા એવું કહ્યું છે કે આ ઘટના અંતર્ગત જે આરોપીઓ ઝડપાયા છે તેમના મોબાઈલ ફોનના આધારે તેમની કોલ ડિટેલ તપાસવામાં આવી રહી છે. સીસીટીવી ફૂટેજના આધારે પણ તપાસ કરવામાં આવી રહી છે કે આરોપીઓએ કયા કયા વિસ્તારમાંથી ક્યાં ક્યાં ગયા હતા. જે અડતાલીસ કલાકના રિમાન્ડ મેળવ્યા હતા એ રિમાન્ડની અંદર આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું અને સાથે જ એ કયા કયા વિસ્તારમાં ક્યાંથી ક્યાં ગયા હતા તેને લઈને એક આખી નોંધ તૈયાર કરવામાં આવી છે અને એ નોંધ બાદ હવે સીસીટીવી ફૂટેજના આધારે તપાસની શરૂઆત કરવામાં આવી છે. કોળી સમાજના આગેવાનો અને સાથે જ પીડિત નવનીતભાઈ દ્વારા જે આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે આ ઘટનાની અંદર લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની સંડોવણી છે અને તેના દ્વારા જે હુમલો કરાયાના જે આરોપ લગાવવામાં આવી રહ્યા છે એ આરોપ બાદ હવે આ મામલો એ વધુ ચર્ચાયો છે અને આ ચર્ચિત મામલાની અંદર કુંવરજી બાવળિયાએ એક મોટું નિવેદન આપ્યું છે અને હીરા સોલંકીની હાજરીમાં આપ્યું છે. શું કહ્યું પહેલા એ નિવેદન સાંભળી લો.
ગઈકાલે પણ મેં વાત કરી હતી કે જે આમાં કોઈ પણ તહોમતદાર હશે, સીસીટીવી કેમેરા પણ ચેક થાય છે અને જે કોલ ડિટેલ પણ નીકળ્યા પછી એમાંથી જે કોઈ તહોમતદાર હશે, કોઈ વ્યક્તિ એ અસામાજિક તત્વોની કોઈ નાત જાત હોતી નથી. એ વ્યક્તિ એટલે અસામાજિક તત્વો સાથે જોડાયેલા જે સામા એમાં સંકળાયેલા હશે તમામ ઉપર પગલાં લેવાશે. ગઈકાલે પણ મેં વાત કરી હતી કે જે આમાં કોઈ પણ તહોમતદાર હશે, સીસીટીવી કેમેરા પણ ચેક થાય છે અને જે કોલ ડિટેલ પણ નીકળ્યા પછી એમાંથી જે કોઈ તહોમતદાર હશે, કોઈ વ્યક્તિ એ અસામાજિક તત્વોની કોઈ નાત જાત હોતી નથી. એ વ્યક્તિ એટલે અસામાજિક તત્વો સાથે જોડાયેલા જે સામા એમાં સંકળાયેલા હશે તમામ ઉપર પગલાં લેવાશે.
તો કોળી સમાજના દિગ્ગજ આગેવાન Hira Solanki જો રાજુલા જાફરાબાદના ધારાસભ્ય છે અને તેમના મત વિસ્તારની અંદર એક બ્રિજના ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો અને ત્યાં કુંવરજી બાવળિયા પહોંચે છે અને તેમણે એક નિવેદન આપતા કહ્યું કે અસામાજિક તત્વો જેમની કોઈ સમાજ જેમની કોઈ નાત નથી હોતી અને તેમની સાથે સંકળાયેલા જે કોઈ પણ વ્યક્તિઓ હશે તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. કુંવરજી બાવળિયાએ નિવેદન આપતા એવું પણ કહ્યું કે ગઈકાલે જ મેં કહ્યું હતું કે જે કોઈ પણ તહોમતદાર હશે, એટલે કે જે કોઈ પણ આરોપી હશે એની સામે કોઈ પણ તેની નાત જાત નહીં જોવામાં આવે, તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. કોલ ડિટેલ અને સીસીટીવી ફૂટેજના આધારે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેના લઈ હવે આવતીકાલે કોળી સમાજના દિગ્ગજ આગેવાનો, રાજકીય પક્ષના નેતાઓ, સામાજિક આગેવાનો, એ તમામ લોકો રાજ્યના મુખ્યમંત્રી અને સાથે જ રાજ્યના નાયબ મુખ્યમંત્રીની સાથે મુલાકાત કરવાના છે. અને આ મુલાકાત દરમિયાન કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા પણ હાજર રહેવાના છે, રાજ્ય સરકારના મંત્રી અને કોળી સમાજના દિગ્ગજ નેતા પરસોત્તમભાઈ સોલંકી પણ હાજર રહેવાના છે.
Hira Solanki ની આગેવાનીની અંદર તમામે રાજકીય પક્ષના નેતાઓ જે કોળી સમાજની અંદરથી આવી રહ્યા છે અને સામાજિક આગેવાનો કોળી સમાજના છે, આ તમામ લોકો એક સાથે રાજ્યના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને મળશે કે જ્યાં આવનારા સમયની અંદર આ પ્રકારની કોઈ ફરી ઘટના ન બને તેને ધ્યાને લઈને એક મુલાકાત કરવામાં આવશે.
જી બિલકુલ, આભાર પ્રદીપ સમગ્ર વિગત બદલ.